Talaja પોલિસ સ્ટેશને બજરંગદળના કાર્યકરો એકઠા થયા અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણીઓ કરી. વધુમાં શું કહે છે સાંભળો. અને વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
આપનું નામ?
જય શ્રી રામ. મારું નામ ગીગુભાઈ ભમ્મર, બજરંગ દળ, ભાવનગર જિલ્લા સેવાદળ. ગત રાત્રે કાર્યકર્તા દ્વારા પાવઠી ગામથી મોટી માત્રામાં ગૌમાંસ, એક જીવિત ગૌમાતા અને ભારી માત્રામાં હથિયાર પકડવામાં આવ્યા છે અને રાત્રે પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા છે. અમારી માગણી છે કે આ વારંવાર હિન્દુ આસ્થા ઉપર ગાય માતા, એક હિન્દુ ધર્મમાં પવિત્ર ગાય માતાને સ્થાન આપવામાં આવ્યું છે. વારંવાર હિન્દુ ધર્મની લાગણી દુભાવવામાં આવે છે, ગાય માતાના કતલ કરવામાં આવે છે. તો અમારી પોલીસ પ્રશાસનને માગણી છે કે આરોપીઓને કડામાં કડી સજા થાય અને આના મૂળ સુધી પહોંચે, કેસના મૂળ સુધી કાર્યવાહી કરે અને આની પાછળ કોણ છે, કોણ મોટો હાથ છે અને ક્યાં આ બધું કતલખાનું હાલે છે અને ક્યાંથી શરૂઆત થાય છે એના મૂળ સુધી પહોંચે અને આરોપીઓને તળાજાની બજારમાં ખુલ્લેઆમ રેલી કાઢે, અમારી એક અપેક્ષા છે. ને સાથોસાથ હું કસાઈઓ અને ખાડકીઓને કહેવા માગું છું કે વારંવાર હિન્દુ આસ્થા, ગૌ માતા ઉપર અત્યાચાર અને હિન્દુ સમાજ ઉપર અત્યાચાર અને આસ્થા અને ધર્મ લાગણી દુભાવવામાં સહન કરવામાં નહીં આવે. હવે કસાઈઓને એ કહેવા માગું છું કે હવે તમારો સામનો બજરંગ દળના યુવાનો સામે છે, હરેક હિન્દુ યુવાનો સામે છે. જો જરૂર પડે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો હરેક બજરંગ દળના કાર્યકર્તા અહીંયા આવવાનું ચાલુ છે ને એવું લાગશે તો ગામડે ગામડેથી હરેક હિન્દુ યુવાન આવશે અને એલાન પણ કરવામાં આવશે.
કરે તો શું કરશો?
પોલીસ અમારી અપેક્ષા મુજબ કાર્યવાહી નહીં કરે તો હરેક યુવાન, બજરંગ દળના યુવાન તો સક્ષમ જ છે, સાથોસાથ ગામડામાં વસતો હરેક યુવાન, હરેક હિન્દુ સમાજ અહીંયા તળાજા આવી અને તળાજા બંધનું એલાન કરશું અને જાહેરમાં અમે રેલી કરશું. એના બધા ઓલા છે ત્યાં એને જડ સુધી પહોંચી અને એની સાથે પણ યોગ્ય કાર્યવાહી થાય.
આરોપીઓ કોણ છે? આરોપીઓ કોણ છે? સામે એવું છે?
આરોપીઓ વિધર્મીઓ જ છે બધા. એના નામ મને હજી હાલમાં નામ જાણવા મળ્યા નથી.
ક્યાં ગામના છે? ક્યાં ગામના છે?
પાવઠી ગામના જ છે. અને કસાઈઓને કહેવા માગીએ છીએ કે આજનો યુવાન ધર્મ માટે જીવી શકે છે અને બલિદાન પણ આપી શકે છે. તો ગાય માતા અમારી માતા છે. તમે વારંવાર આવું કરશો તો હવે સાખી લેવામાં નહીં આવે. તમારો આમનો સામનો હવે ડાયરેક્ટ બજરંગ દળના યુવાનો સાથે છે. અમે અમારો ઇતિહાસ જાણીએ છીએ, અમારા વડવાનો ઇતિહાસ એ નહીં છે, ગાયો માટે માથા આપી દીધેલા છે. પણ અમે એટલું કહેવા માગીએ છીએ કે હવે અમે માથા નહીં આપીએ. તમે ઈશારામાં સમજી લેશો અમે કઈ હદ સુધી જઈએ શકીએ એમ છે. કોઈ બી બાબત હવે સાખી લેવામાં નહીં આવે. હરેક યુવાન ગૌ માતાની રક્ષા માટે, હિન્દુ સમાજની રક્ષા માટે સક્ષમ છે અને અમે એ કરી બતાવીશું, પછી પરિણામ જે આવે છે.
જય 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 શ્રી રામ.